હેલો દોસ્તો, અત્યારે હું બનાવી રહી છું વેજિટેબલ મુઠીયા ઢોકળા અને એની અંદર મેં કયા કયા લોટ એડ કર્યા છે એ તમને કહી દઉં છું. આ છે ચણાનો લોટ, બેસન, આ છે બાજરી જુવારનો મિક્સ લોટ છે અને આ છે ભાખરીનો ઘઉંનો લોટ. તો આ ત્રણેય મેં સમાંતર માપમાં લીધા છે અને એની અંદર કયા કયા વેજીટેબલ યુઝ કરું છું એ પણ તમે જોઈ શકો છો. આ છે લીલા ધાણા. અત્યારે શિયાળો છે એટલે મસ્ત મજાના શાકભાજી મળતા હોય માર્કેટમાં, તો ધાણાને એવું બધું વધારે ઉમેરવું હેલ્થ માટે પણ સારા અને ઢોકળાની અંદર પણ એકદમ મસ્ત જાળી પડશે. આ છે આદુ, લસણ, મરચીની પેસ્ટ અને લીલું લસણ. સૂકો લસણની પેસ્ટ નાખો તો, લીલું લસણ ન નાખો તો ચાલે, પણ નાખો તો વધારે સારું, બરાબર. આ છે દૂધી, ગાજર અને કોબીનું ખમણેલું છીણ. યાદ રહે કે વેજીટેબલ બધા ચડિયાતા નાખવાના છે એટલે ઢોકળા બનશે મસ્ત મજાના અને અંદર મસાલા પણ ચડિયાતા કરવાના છે. આ છે મેથીની ભાજી જે મેં સમારી લીધી છે મસ્ત મજાની. અને આ છે પાલક. પાલક નાખવાના ઘણા બધા ફાયદા છે, હેલ્થ માટે તો સારું, પણ પાલકના લીધે મસ્ત મજાના પોચા મસ્ત બનશે. તો આ ચડિયાતા શાકભાજી એડ કરી દીધા છે અને આની અંદર ચડિયાતા મસાલા નાખવાના છે લોટની અંદર. તો મેં મરચું પાવડર ઓછું નાખું છું કારણ કે એમાં મરચી નાખી છે ઓલરેડી. તો આવતું જતું ધાણા જીરું, મીઠું, બોલે તો નમક. તો આ નમક, થોડી ખાંડ. ખાંડ એટલા માટે કે લીંબુ નાખવાનું છે, તો 2 થી 3 ચમચી ખાંડ. પછી તમને ખાંડવાળા ન ભાવતા હોય તો ન નાખો તો ચાલે, પણ અમારે અંદર ખાય છે. અને પછી નાખવાનું છે સોડા, બેકિંગ સોડા. જે ભજીયાની અંદર વાપરતા હોય ને, આ સોડા ઉપર નાખીને એની ઉપર જ લીંબુનો રસ નાખવાનો છે, એટલે સોડા જે નાખ્યા હોય ને એ ફૂટી જાય. હવે આનો લોટ બાંધવાનો છે, પણ લોટ બાંધતી વખતે ધ્યાન રહે કે ગાજર, કોબી અને દૂધીમાં અત્યારે શિયાળામાં પાણી ભરપૂર હોય, એટલે પહેલાં એની અંદર તમારે કરી નાખવાની, જરૂર પડે તો જ પાણી નાખવાનું છે, નહીં તો લોટ તો બંધાઈ જાય છે, બરાબર. તો હું બનાવી રહી છું મસ્ત મજાના મુઠિયા ઢોકળા. બસ દોસ્તો, પાણી ઉકળી ગયું છે અને આની અંદર હું ગોઠવી મુઠિયા અને બાફી લઉં છું, બરાબર. 15થી 20 મિનિટ એના બાફવાના છે. ઢોકળા બફાઈ ગયા છે અને એના ટુકડા કરી લીધા છે મેં. હવે આનો વઘાર કરું છું. 3 થી 4 પાવડા તેલ, એમાં થોડીક રાઈ, થોડુંક જીરું, લીમડાના પાન અને થોડાક તલ, આ બધું નાખી અને ટકાટક વઘાર કરી નાખું છું. અને બાજુમાં મૂકી દીધી છે ચા. તો આવી જાઓ બધા ખાવા.